ચાલુ વાહનમાંથી ખાદ્ય તેલની ચોરી. સુરતમાં ચાલુ ટેમ્પોમાંથી પંદર લીટરનો ડબ્બો સેરવી લીધો. અન્યમાં તેલનું બોક્સ લઈને શખ્સ રોડ વચ્ચે ઉતરી ગયો. સુરતના રાંદેર વિસ્તારમાં તિરુપતિ કપાસિયા તેલના ટેમ્પોમાંથી ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ચોર એક ચાલતા ટેમ્પામાંથી પાછળ ચડીને તેમાંથી ચોવીસ લીટર તેલના બે બોક્સ ચોરી કરી જતા દેખાયો. આ બોક્સમાં કુલ બાર બાર લીટર તેલના પાઉચ હતા. ફૂટેજમાં સ્પષ્ટ જોવા મળે છે કે કેવી રીતે ચોર આરામથી ટેમ્પો પર ચડીને બોક્સને ઉપાડીને તેને લઈને ભાગે છે. બીજા કિસ્સામાં રાંદેરમાં એક કાર ચાલકે ચાલતા ટેમ્પોની પાછળ ચડી રહેલા ચોરનો VIDEO પોતાના ફોનમાં શૂટ કર્યો હતો. ચોર ચાલતા ટેમ્પોની પાછળથી પંદર લીટરનો તેલનો ડબ્બો ચોરીને લઈ જતો હતો. કાર ચાલકે જ્યારે તેનો પીછો કર્યો ત્યારે ચોર ડરાઈને તેલનો ડબ્બો રસ્તા પર મૂકીને નાસી ગયો હતો. આ કિસ્સો વિડીયોના આધારે ઝડપથી વાયરલ થયો છે. ડીલર ખાદ્ય તેલના ડીલર તીર્થ શેઠે આ ઘટના વિશે જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી ટેમ્પોમાંથી તેલ ચોરી થવાની ફરિયાદો મળી રહી છે. આઠથી વધુ ફરિયાદ અમને દુકાનદારો તરફથી મળી છે, પરંતુ પુરાવા ન હોવાને કારણે અમે પોલીસ ફરિયાદ કરી નહોતી અને સમજાતું નહોતું કે કેવી રીતે આ ચોરી થઈ રહી છે. પરંતુ સીસીટીવી ફૂટેજના આધારે સ્પષ્ટ થયું છે કે ચોરી ખરેખર એક આયોજનબદ્ધ ગતિવિધિ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.